છોટાઉદેપુર તાલુકાની 30 ગ્રામ્ય પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર. આંબલા, આંત્રોલી, એકલબારા, કુંભાણી, ખજુરિયા, ખડખડ, ગાબડિયા, ગુનાટ, ધેલવાટ, ચીસાડિયા, ચિલરવાટ, જામલી, ડો, ઝેર, ડોલરિયા, તેજગઢ, રૂમાલી, ધંધોડા, નવાગામ, નાની સંઢલી, પાલસડા, પુનિયાવાંટ, બોકડિયા, બોડગામ, બોરદા, મલાજા, મોટા રામપુરા, મોટી સંઢલી, Rangpur, સિંગલા, હરવાંટના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ત્રણ તબક્કામાં પંચાયતની ગણતરી ત્રણ રાઉન્ડમાં કરવામાં આવી હતી અને જાહેર કરવામાં આવ્યા. છોટાઉદેપુર તાલુકામાં 30 જેટલી ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી તારીખ 22ના રોજ યોજાઈ હતી, જેનું પરિણામ 25ના રોજ જાહેર થવાનું હોય, જેની મતગણતરી છોટાઉદેપુર એસએન કોલેજ ખાતે યોજવામાં આવી હતી. તારીખ 26ના સવારના 9 વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ હતી, જે આજરોજ તારીખ 26ના વહેલી સવાર સુધી ચાલી હતી. મતગણતરી કેન્દ્રની બહાર વહેલી સવારથી સમર્થકોની ભારે ભીડ જામી હતી. જીતનો સચોટ દાવા સાથે કુલ ફોર્મમાં ઉમેદવારો અને સમર્થકો જોવા મળ્યા હતા. ફૂલ ફોર્મમાં ઉમેદવારો અને સમર્થકો જોવા મળ્યા હતા, પરંતુ હાર જીતના ફેસલા બાદ કહી ખુશી અને કહી ગમનો માહોલ સર્જાયો હતો. જોઈએ વિજેતા ઉમેદવાર. અંબાલા ગ્રામ્ય પંચાયતમાં સરપંચ તરીકે વેચાણભાઈ વલસિયાભાઈ રાઠવાને 2617 મત, આંત્રોલી ગ્રામ્ય પંચાયતમાં આશાબેન રતુભાઈ રાઠવાને 2352 મત, એકલબારા ગ્રામ્ય પંચાયતમાં લલિતાબેન નમલાભાઈ રાઠવાને 705 મત, કુંભાણી ગ્રામ્ય પંચાયતમાં મુનતાબેન મુકેશભાઈ નાયકાને 296 મત, ખજુરિયા ગ્રામ્ય પંચાયતમાં ખાલપીબેન કિરણભાઈ રાઠવાને 360 મત, ખખડ ગ્રામ્ય પંચાયતમાં ગોવિંદભાઈ ધારકાભાઈ રાઠવાને 522 મત, ગાબડિયા ગ્રામ્ય પંચાયતમાં ભદુભાઈ મેતરિયાભાઈ રાઠવાને 622 મત, ગુનાટ ગ્રામ્ય પંચાયતમાં રાકેશભાઈ ધનસીભાઈ રાઠવાને 329 મત, ઘેલવાટ ગ્રામ્ય પંચાયતમાં રમેશભાઈ ભૈજીડાભાઈ રાઠવાને 744 મત, સિસાડિયા ગ્રામ્ય પંચાયતમાં નિલેશભાઈ ભીખાભાઈ રાઠવાને 1035 મત 11, ચિલવાટ ગ્રામ્ય પંચાયતમાં મનજીભાઈ હરસિંહભાઈ રાઠવાને 525 મત, જામલી ડોક્ટર ડો ગ્રામ્ય પંચાયતમાં સાકરીબેન રમેશભાઈ રાઠવાને 684 મત, ઝેર ગ્રામ્ય પંચાયતમાં કિશનભાઈ વેસિંગભાઈ રાઠવાને 930 મત, ડોલરિયા ગ્રામ્ય પંચાયતમાં રહિતાબેન સફીકભાઈ રાઠવાને 583 મત, તેજગઢ ગ્રામ્ય પંચાયતમાં નેહાબેન નરસિંહભાઈ રાઠવાને 1797 મત, ધુમાલી ગ્રામ્ય પંચાયતમાં બાવાભાઈ દેહાભાઈ રાઠવાને 751 મત, ધંધોડા ગ્રામ્ય પંચાયતમાં સુનીતાબેન પારસિંગભાઈ રાઠવાને 1399 મત. નવાગામ ગ્રામ્ય પંચાયતમાં બાવીબેન ગોવિંદભાઈ રાઠવાને 384 મત. નાની સંઢલી ગ્રામ્ય પંચાયતમાં સૌરભબેન રતનભાઈ રાઠવાને 874 મત. પાલસડા ગ્રામ્ય પંચાયતમાં વિપિનભાઈ તેરસિંહભાઈ રાઠવાને 775 મત. પુનિયાવાટ ગ્રામ્ય પંચાયતમાં રાજુભાઈ કાદવાભાઈ રાઠવાને 662 મત. બોકડિયા ગ્રામ્ય પંચાયતમાં લીલાબેન તેરસિંહભાઈ રાઠવાને 762 મત. બોડગામ ગ્રામ્ય પંચાયતમાં રમતીબેન રમેશભાઈ રાઠવાને 691 મત. ભોરતા ગ્રામ્ય પંચાયતમાં રંગીતાબેન ધીરુભાઈ રાઠવાને 594 મત. મલાજા ગ્રામ્ય પંચાયતમાં જયંતિભાઈ માંગતાભાઈ રાઠવાને 808 મત. મોટા રામપુરા ગ્રામ્ય પંચાયતમાં સદલીબેન રૂપચિયાભાઈ રાઠવાને 334 મત. મોટી સંઢલી ગ્રામ્ય પંચાયતમાં ઉમેશભાઈ સોમાભાઈ રાઠવાને 801 મત. Rangpur ગ્રામ્ય પંચાયતમાં કાંતાબેન બાબાભાઈ રાઠવાને 426 મત. સિંગલા ગ્રામ્ય પંચાયતમાં રામીબેન ગમજીભાઈ રાઠવાને 851 મત. હરવાંટ ગ્રામ્ય પંચાયતમાં શાંતાબેન કાળિયાભાઈ રાઠવાને 616 મત મળતા સરપંચ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.